વાત કરીએ Bharuch જિલ્લાના જંબુસરની, તો જંબુસરમાં અને આસપાસના જે વિસ્તારો છે તેમાં પણ ગઈકાલે રાત્રે સાડા અગિયાર વાગ્યાના સુમારે તોફાની પવન સાથે વીજળીના કડાકા ભડાકા સાથે અનરાધાર વરસાદ પડ્યો હતો. ધોધમાર વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવ્યા હતા. આ ઉપરાંત રોડ ઉપર ભરાયેલા પાણી સોસાયટીઓ અને મકાનોમાં ઘૂસી જતા નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. હવામાન વિભાગે Bharuch જિલ્લા માટે ઓરેન્જ એલર્ટ જારી કર્યું છે. વરસાદના કારણે વીજ પુરવઠો ખોરવાયો હોવાથી અનેક વિસ્તારોમાં અંધારપટ છવાયો હતો, જેનાથી લોકોને વધુ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો.
ટીવીની ટીમ પહોંચી ગઈ છે Bharuch જિલ્લાના જંબુસર નગરમાં. જંબુસર નગરની વાત કરીએ તો ગઈકાલે જે રાત્રિ દરમિયાન સાડા અગિયારની આસપાસ ધોધમાર વરસાદ પડવાના કારણે ક્યાંક ને ક્યાંક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. તેમ વાત કરીએ તો એસટી ડેપોથી ટંકારી ભાગોળ સુધીના રોડનું નવનિર્માણ થઈ રહ્યું હોય અને આ રોડના નવનિર્માણના કારણે ક્યાંક ને ક્યાંક કામ ચાલતું હોય, ખોદકામ કરેલ હોય, જેના કારણે પાણી ભરાયા હતા અને આ પાણી વધારે વરસાદના કારણે સોસાયટીઓમાં ફરી વળ્યા હતા. આપણી સાથે સોસાયટીના એક રહીશ જોડાયા છે, એમને પૂછીશું કે શું કાકા સમગ્ર પરિસ્થિતિ હતી અને કેવી રીતના વરસાદનું પાણી સોસાયટીમાં ભરાયું હતું?
હા, રાતના સાડા અગિયારે વરસાદ શરૂ થયો હતો પુષ્કળ, અને એના કારણે આ રોડનું કામ ચાલુ છે અને આ પાણી બધું એકત્ર થઈને આજુબાજુ સોસાયટીઓમાં ભરાઈ ગયું હતું.
આપની સરકાર પાસે શું માંગ છે?
આ આ સરકાર પાસે ન્યાય માગવાનો કે આ કામનું ઝડપી કામ થતું નથી અને વરસાદ શરૂ થઈ ગયો છે અને રોડની પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે. પબ્લિકને પણ આવવા જવાની મુશ્કેલી પડી રહી છે. ચારે બાજુ પાણી ભરાઈ રહ્યું છે અને આવતા જતા વાહનો પાણીની અંદર પડી જાય છે. પબ્લિક પણ પાણીની અંદર હેરાન થાય છે. હા,
જેમ જણાવ્યું કે ભાઈ વાહન ચાલકોને હાલાકી અનુભવી રહી પડી છે. કેમેરામેનને કહીશું કે દ્રશ્ય બતાવે કે એસટી બસ અહીંથી પસાર થઈ રહી છે. આ તો મોટું વાહન છે, જેના કારણે ક્યાંક ને ક્યાંક આ ગાડી ચાલી રહી છે. કેમેરામેનને કહીશું કે ઝૂમ કરીને દ્રશ્ય બતાવે. એક ગાડી જે છે તે કેટલાક સમયથી અહીંયા બંધ હાલતમાં, બપોર આ વરસાદના કારણે ગાડી બંધ થઈ ગયેલ છે, એટલે ગાડી ગાડી ચાલકોને બી ક્યાંક ને ક્યાંક વાહનોને નુકસાન થઈ રહ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે.
બસ સર. અરે, આ પાણી રાતે અંદર પહેરી ગયું હતું બધું. આ તો ભરાઈ જ જાય ને.
જ્યારે આ પરિસ્થિતિનો વહેલી તકે નિકાલ આવે છે તો ચોમાસાની સત્તાવાર શરૂઆત નથી થઈ ને શરૂઆતના જ આ ધોધમાર વરસાદમાં પરિસ્થિતિ છે, તો વધુ વરસાદ પડે તો શું પરિસ્થિતિ થશે તેનું નિર્માણ થઈ શકે છે.
ત્યાં નગરપાલિકા ઊંઘ્યા કરે જ, કશું કરતી નથી.
કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, જીએ.